નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કડીના ઈન્દ્રાડ ગામે કેમિકલ કંપનીઓના પાપે વિનાશ નોતર્યો. બોરવેલમાંથી નીકળ્યું લાલ પાણી અને કેન્સરના ડરથી ગ્રામજનો હિજરત કરવા મજબૂર. ઈન્દ્રાડ ગામમાં દસ પંદર કેમિકલ યુનિટોના કારણે જળ અને વાયુ પ્રદૂષણ બેકાબૂ બન્યું છે. ખેતરોમાં બોરવેલમાંથી લાલ રંગનું પ્રદૂષિત પાણી નીકળતા ખેતી અને પશુપાલન વ્યવસાય ભાગી પડ્યો છે. છેલ્લા દસ વર્ષમાં ગામમાં કેન્સર અને ટીબી જેવા રોગોનું પ્રમાણ વધ્યું છે. GPCB અધિકારીઓ અને કંપનીઓ વચ્ચે તોડપાણી થતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે.
કે શું નામ કાકા તમારું?
વિનુજી જલાજી ફતાજી.
અ, કાકા, અહીંયા ફેક્ટરી દ્વારા તમારા બોરમાં પાણી લાલ કલરનું આવે છે, શું કહેશો?
મેં જે દિવસથી આ બોર બનાવ્યો ને, મેં પાંચસો ફૂટથી નીચે પાણી લીધું ને, એ દિવસથી મારો બોરમાં પાણી લાલ જ નીકળ્યું છે. અમારો અહીં તો પરિવાર રહેશે ને, ઓછામાં ઓછું સિત્તેરથી એંસી મારો મારો પરિવાર રહેશે. અમારો ઢોર ઢોકર, અમારી ખેતીમાં નુકસાન થાય છે હરીએ. એટલે મારે તો એવું જ કહેવું છે કે આ કંપનીઓ તમે પરમિશન આપશો જ નહીં કેમિકલની. આ બધી કંપનીઓ તમે મૂકો રનમાં હારીએ.
પાકને શું નુકસાન થાય છે?
પાકમાં જો અમારો બરોબર પાક આવે ને, એટલે આમાં પાકમાં નુકસાન થાય, ઘરી જાય બધું હરીએ.
શ્વાસ લેવામાં ને એ બધી તકલીફ?
શ્વાસમાં ટીબી. અમારા ગામની અંદર આજ સુધી કોઈને કેન્સરના ટીબી રોગ નતો. હવે હવે બધા પ્રોબ્લેમ થઈ જાય છે, ટીબી, કેન્સર બધા. અને આ લોકો કંપનીવાળા શું કરે છે? રાતે આ લોકો ગેસ છોડે. આ લોકો રાતે બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે ગેસ છોડે. હું જાતે કંપનીમાં જાગું છું રાતે, હું પોતે રહી શકતો નથી. અને પંખા ચાલુ કરે તો વધુ ગેસ આવે યાર. એટલે મારે તો એવું જ કેવું છે કે કંપનીઓ તમે બંધ કરાવો. અરે આ કંપનીઓ કોઈને પરવાનગી આપશો જ નહીં કે.
એ શું નામ કાકા તમારું?
મારું નામ ઠાકોર મનુજી સત્તાનજી, ગામ ઇન્દ્રા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
કાકા, પ- ફેક્ટરીઓ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, શું કહેશો?
ફેક્ટરી દ્વારા જે પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં ઉતારવામાં આવે છે, ચીમનીઓ દ્વારા જે હવાનું પ્રદૂષણ કરવામાં આવે છે, હવાના પ્રદૂષણથી ખેડૂતના પાકોને, પશુપાલનના, પશુ પંખીના, પર્યાવરણને બધું ઘણું નુકસાન થાય છે. પછી આરોગ્યની દ્રષ્ટિએ ગણીએ તો ગામમાં જે બાજુ હવા જાય એ બાજુ ચારે દિશામાં પર્યાવરણ નુકસાન, પંખીનું નુકસાન, પછી પાકોનું નુકસાન, ખેડૂતના આરોગ્યનું નુકસાન, કે એનાથી પીવાના પાણીમાં પણ જો પાણી પશુઓને પીવડાવવામાં આવે છે તો માણસો પીવે એટલે એનાથી ઘણા રોગો થતા હોય છે. શ્વાસની તકલીફ, શ્વાસ લેવામાં તકલીફ, કેન્સર જેવા રોગો, કોઈ દાદર ખરજવું જેવા રોગો, ઘણા ઘણા રોગો થતા હોય છે.
એ શું નામ તમારું?
રજનીભાઈ પટેલ, તલાટી કમ મંત્રી, ઇન્દ્રાડમાં ફરજ બજાવું છું.
અ, રજનીભાઈ.
ભાઈ, અ, અહીંયા કંપનીઓ દ્વારા પાણી દૂષિત છોડવામાં આવે છે, એ બાબતે શું કહેશો અને શું તપાસ કરી છે?
અ, તારીખ પંદર એક છવ્વીસના રોજ મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અ, ઇન્દ્રાળની મુલાકાતે આવેલ હતા. એ મુલાકાત દરમિયાન ઈન્દ્રાડ ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે ગામની અંદર આવેલ અ, કેમિકલ કંપનીઓ દ્વારા હવાનું તેમજ અ, પાણીનું પ્રદૂષણ કરવામાં આવે છે. જે પ્રદૂષણ અંગે અમોએ G P C B Gujarat Pollution Control Board Mehsana ને જાણ કરી અને પ્રદૂષણ અટકાવવા માટેના પ્રયત્નો કરવા માટે અ, લેખિત જાણ કરેલ છે.
એક જ એક જ પાણી કઈ નાખ્યું? લઈ લો બહુ. આ પ્રોગ્રામ છે ને એટલે.